અમદાવાદમાં રિસાયક્લિંગ ક્ષેત્રના હિસ્સેદારોનું મહત્વપૂર્ણ સંમેલન, ગુજરાતના નેતૃત્વ પર ભાર. ભારત રિસાયક્લિંગ શો અને પ્લાસ્ટિક રિસાયક્લિંગ શો ઇન્ડિયા 2025 પહેલા મીડિયા ફ્યુઝન અને ક્રેઇન કોમ્યુનિકેશન્સે અમદાવાદના the fern residency ખાતે ઉચ્ચસ્તરીય ગોળમેજી બેઠકનું આયોજન કર્યું હતું. ગુજરાતના રિસાયક્લિંગ, સર્ક્યુલર ઇકોનોમી અને વેસ્ટ મેનેજમેન્ટ સેક્ટરના અગ્રણી હિસ્સેદારો એકસાથે આવ્યા હતા, જેમણે વિકસતા નીતિગત માળખા, બજારની સંભાવનાઓ અને ટકાઉ ઔદ્યોગિક વિકાસના માર્ગો પર ચર્ચા કરી. નીતિ, બજારો અને સર્ક્યુલર ગ્રોથ: રિસાયક્લિંગ ઉદ્યોગ માટેના પડકારો અને તકો વિષય પર પેનલ ચર્ચા યોજાઈ, જેમાં મટીરીયલ રિકવરી વધારવા, વેસ્ટ મેનેજમેન્ટમાં નવીનતાને પ્રોત્સાહન આપવા અને ભારતના સર્ક્યુલર ઇકોનોમીના લક્ષ્યોને હાંસલ કરવા માટેની વ્યૂહરચનાઓ પર વિચાર વિમર્શ કરવામાં આવ્યો.
હું જીતેન્દ્ર ચોપડા છું, અમદાવાદથી છું. Aluminium Extrusion Manufacturers Association of India, એલએમઆઈનો હું પ્રેસિડેન્ટ છું. અમારે એસોસિએશનમાં હિન્ડાલ્કો, વેદાંતા, નાલ્કો, જિંદાલ, ગ્લોબલ, સેન્ચુરી બધા મેમ્બર છે. અમારા એસોસિએશનમાં 300 મેમ્બર છે. અમે આ ભારત રિસાયકલિંગ શોને સપોર્ટ કરી રહ્યા છે, કેમ કે આ ભારતના રિસાયકલિંગ, સસ્ટેનેબિલિટી, ક્લાઇમેટ ચેન્જ જે અત્યારે એન્વાયરમેન્ટના પ્રશ્નો છે, એના નિરાકરણનો જે આ શો થઈ રહ્યો છે, એને અમે ડાયરેક્ટ સપોર્ટ કરી રહ્યા છે. એમની સાથે જોડાયા છે. આ શો ભારતમાં રિસાયકલિંગ ઉપર મહત્વપૂર્ણ શો છે અને ગઈ વર્ષ પણ બહુ સરસ હતો અને આગળ પણ આ બહુ સરસ થવાનો છે. કરીબ કરીબ 150 એક્ઝિબિટર ફોરેનના અને ઇન્ડિયાના આવવાના છે. તો આ જે લોકો એન્વાયરમેન્ટ ને ક્લાઇમેટ ચેન્જ ઇન્ડસ્ટ્રીમાં ટેકનોલોજી એડોપ્ટ કરવા માંગે છે, એની સાથે આગળ વધવા માટે, એના માટે આ બહુ યુઝફુલ શો છે અને જરૂરથી બધાને આ વિઝિટ કરવો જોઈએ ને એમાં આવવું જોઈએ.